નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના એકલબારા ગામે ખુલ્લા મેદાનમાં 1000 જેટલી સાયકલ કાટ ખાતા નજરે પડી છે. સાયકલ 2023ના શાળા પ્રવેશોત્સવ દરમિયાન આદિવાસી વિદ્યાર્થીઓને આપવાની હતી. 2023નું આખું વર્ષ પૂર્ણ થઈ ગયું તો પણ આદિવાસી બાળકોને સાયકલ આપવામાં આવી નથી. હાલ આ સાયકલો ભંગાર થઈ ગઈ છે. સાયકલોની વચ્ચે મોટું મોટું ઘાસ ઉગી નીકળ્યું છે. ચોમાસા દરમિયાન ખુલ્લામાં પડી રહેતા સાયકલોમાં પણ કાટ લાગી ગયો છે. Manomanthan news, Charan SV Bodeli.